નમસ્કાર, સ્વાગત છે આપનું બેનિફિટ ન્યૂઝમાં. હું છું આપની સાથે પૂજા. તમે સમૂહ લગ્નના આયોજન તો ઘણા જોયા છે, પણ આ અનોખા લગ્નની mahajanparampara નહીં જોઈ હોય તો આજે વાત કરીએ આ અનોખા લગ્નની મહાજન પરંપરાની. ભુજની કચ્છી વિશા ઓસવાળ જૈન મહાજન દ્વારા મહાજનનું મામેરુની પરંપરા વર્ષ 2011થી ચાલુ કરવામાં આવી હતી. મધ્યમ વર્ગના પરિવારજનો ધામધૂમથી પોતાની દીકરીના લગ્ન કરી શકે તેવા ઉદ્દેશ સાથે આ પરંપરા ચાલુ થઈ હતી. સંસ્થાના પ્રમુખ જીગર છેડા અને તેમની સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં 273 દીકરીઓના લગ્ન કરાવી આપ્યા છે, જેમાં પરિવારને ત્યાં જ પ્રસંગ હોય એ રીતે વાજતે ગાજતે લગ્નનું આયોજન કરાય છે. આ લગ્નની ખાસિયત એ છે કે લગ્ન પ્રસંગનો તમામ ખર્ચ સંસ્થા ઉઠાવે છે. એટલું જ નહીં, સંસ્થાના ટ્રસ્ટીઓ પણ સાજન મહાજન બનીને સામૈયાથી માંડીને તમામ વિધિઓમાં લગ્નના માંડવે ઉત્સાહભેર જોડાય છે.
2011માં મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ જ્યારે આ સંસ્થા કવિઓ જૈન મહાજનના પ્રમુખ હતા, ત્યારે એમના પાસે એક પરિવાર આવ્યો અને એમણે વાત કરી કે મારી દીકરીના મને લગ્ન કરવા છે, પણ મારી પરિસ્થિતિ નથી. સ્વાભાવિક છે, ત્યારે મારા પૂજ્ય પિતાશ્રીએ દીકરીના પોતાની દીકરી સમજીને લગ્ન કરાવ્યા અને ત્યારે એમને વિચાર આવ્યો કે કચ્છમાં કેટલા એવા પરિવાર હશે કે જેઓ પોતાની દીકરીના લગ્ન કરાવવા માંગે છે પણ આર્થિક રીતે સક્ષમ ન હોતા, ક્યાંક વ્યાજે લઈને, ક્યાંક કંઈક વેચીને આ લગ્ન કરાવવાના હોય, એવી પરિસ્થિતિ ઊભી ન થાય એટલે એમણે mahajanmameru યોજના ચાલુ કરી. 2011માં આ mahajanmameru યોજના આપણે ચાલુ કરી અને આજે 2024માં મને કહેતા આનંદ થાય છે કે 272 દીકરીઓના ગઈકાલ સુધી આપણે લગ્ન કરાવી ચૂક્યા છીએ. આજે પણ દીકરીના લગ્ન છે, આવતીકાલે પણ એક દીકરીના લગ્ન છે, એટલે 274 દીકરીઓના લગ્ન મહાજન સાજન મહાજન સાથે આપણે કરાવી છીએ, સમાનભેર, કોઈ પણ જાતના ચાર્જીસ વગર. અને જેમ આપણી દીકરીના આપણે લગ્ન કરાવીએ છીએ એવી જ રીતે દીકરીના સાજન મહાજન સાથે આપણે લગ્ન કરાવીએ છીએ. મહાજન એને વરાવે છે અને બધા પ્રકારની વ્યવસ્થાઓ આપણે પૂરી કરી અને એમના લગ્ન કરાવીએ છીએ. અમને એનું આનંદ છે કે મારા પૂજ્ય પિતાશ્રીએ જે યોજના ચાલુ કરી છે એ અમે મહાજન સાથે મળીને હજી આ યોજનાને ચાલુ રાખી જ છે. અને જે દીકરીઓની પરિવારની એવી પરિસ્થિતિ હોય કે જે પોતાની દીકરીના લગ્ન કરાવવા ઈચ્છતા હોય તો અમારી પાસે આવે, અમે અમારી જ દીકરી બેન દીકરી સમજી અને ખૂબ ધામધૂમથી એમના લગ્ન કરાવી આપવા અમે કટિબદ્ધ છીએ.
સંસ્થાના પરિસરમાં જ આયોજિત લગ્ન સમારોહમાં કન્યાદાન અંતર્ગત રોકડ રકમનો ચેક અને ઘરસામાનનું રાચ રચીલું પણ અપાય છે. કચ્છમાં રહેતા મધ્યમવર્ગીય પરિવારો સ્વમાનભેર લગ્ન કરી શકે તેવા ઉદ્દેશ સાથે આ mahajanmameru કરવામાં આવે છે. mahajanmameru આ યોજના અંતર્ગત કન્યાના પરિવાર વતી લગ્ન દરમિયાન ઢોલ, શરણાઈ, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી, ગૌર મહારાજ, ભોજન વ્યવસ્થા અને મંડપ સહિતની લગ્ન વિધિ અંગેનો તમામ ખર્ચ કવિઓ જૈન મહાજન સંસ્થા દ્વારા કરવામાં આવે છે. આ યોજના મધ્યમ વર્ગીય પરિવાર માટે આશીર્વાદરૂપ બની છે. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.